બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને, વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભારતીય સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમને પ્રોત્સાહન આપવા માટે ભારત વિકાસ પરિષદ ગુજરાત દક્ષિણ પ્રાંત દ્વારા સંપર્ક, સંયોગ, સંસ્કાર, સેવા અને સમર્પણ સિદ્ધાંતો પર આધારિત યુવા ઉદ્યોગ સાહસિકો માટે આરંભ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારત વિકાસ પરિષદ ગુજરાત દક્ષિણ પ્રાંત દ્વારા યુવા ઉદ્યોગ સાહસિકો માટે આરંભ કાર્યક્રમનું એમએસ યુનિવર્સિટીની ટેકનોલોજી કોલેજ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પાંચ મુખ્ય સિદ્ધાંત ઉપર આધારિત હતો, જેમાં સંપર્ક, સંયોગ, સંસ્કાર, સેવા અને સમર્પણ સિદ્ધાંતો પર મહાનુભાવો દ્વારા વક્તવ્ય આપવામાં આવ્યું હતું. વડોદરાના યુવા ઉદ્યોગ સાહસિકો પોતાના સ્ટાર્ટઅપને આગળ લઈ જવા અથાગ પરિશ્રમ કર્યા છે અને તેને શિખર સુધી લઈ જવા નવા યુવા ઉદ્યોગ સાહસિકોને માર્ગદર્શન તેમજ પ્રેરણા આપી શકે તેવા હેતુ સાથે ભારત વિકાસ પરિષદ દ્વારા આરંભ નામના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારત વિકાસ પરિષદ ગુજરાત દક્ષિણ પ્રાંત દ્વારા આયોજિત આરંભ કાર્યક્રમના વક્તા તરીકે બીસીસીઆઈના સિનિયર વાઇસ પ્રેસિડેન્ટ હિમાંશુ પટેલ, ભારત વિકાસ પરિષદના દક્ષિણ પ્રાંતના જોઈન્ટ જનરલ સેક્રેટરી ભરતસિંહ ચૌહાણ તથા ઝીરો અવર ફાઉન્ડેશનના સંસ્થાપક એડવોકેટ કુણાલ શર્મા ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમમાં ઉપસ્થિત વડીલોથી લઈ નવા ઉદ્યોગ સાહસિકોનું માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
આજે ભારત વિકાસ પરિષદ દ્વારા આરંભનો જે પ્રોગ્રામ હતો, એની અંદર એન્ટરપ્રેન્યોરશિપ ડેવલપમેન્ટ અને how to develop the એન્ટરપ્રેન્યોરશીપની માટેની વાત મૂકવાની વાત હતી. તો ભારત વિકાસ પરિષદના પાંચ સૂત્ર છે: સંપર્ક, સહયોગ, સંસ્કાર, સેવા અને સમર્પણ. આ પાંચ જે વિષય છે, એ પાંચ વિષય પર મેં મારા અનુભવોને મારા અનુભવોને મારી સાથે જિંદગી જિંદગીમાં બનેલી ઘટનાઓને એની સાથે સંકલિત કરીને મેં આખું મારું જે વક્તવ્ય છે એ આપ્યું છે. અને મને આનંદ છે કે આટલા ઇન્ટલેક્ચ્યુઅલ લોકો સાથે અને આટલા મારી કરતાં ઉંમરમાં મોટા લોકો સાથે મારે જ્યારે આદાન પ્રદાનની વાત આવે, સંવાદની વાત આવે, મારા માટે પણ ગૌરવની વાત છે. અને એક નાગરિક તરીકે, એક વડોદરાના નાગરિક તરીકે, એક ભારતના નાગરિક તરીકે અમારી જવાબદારી છે કે જે જે યુથ છે એને નર્ચર કરવાનું છે, એને ડેવલપ કરવાનું છે, એને સારી રીતે માવજત કરીને એને કોઈક સારી જગ્યાએ અમારે મૂકવાનું છે. આ જ સમર્પણના ભાવથી આજના આ પ્રોગ્રામમાં હું આવ્યો હતો અને ખૂબ સરસ પ્રોગ્રામ હતો અને તમામ આયોજકોને પણ હું ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું.
સાતમી મેના રોજ લોકશાહીના મહાપર્વ લોકસભાનું ચૂંટણી યોજાવા જઈ રહી છે. તેના મહત્તમ મતદાન થાય તે માટેનો પણ અનુરોધ કાર્યક્રમના માધ્યમથી કરવામાં આવ્યો હતો.
ભારત વિકાસ પરિષદ એ એક એનજીઓ છે, અમારું બિન બિન રાજકીય સાંસ્કૃતિક સંગઠન છે અને દેશભરમાં સેવા સંસ્કારના પ્રકલ્પો અમે ભારત વિકાસ પરિષદ ચલાવીએ છીએ. સાતમી તારીખે આપણું લોકશાહીનું પર્વ ઉજવ ઉજવવા જઈ રહ્યા છે. તે નિમિત્તે શત પ્રતિશત મતદાન માટે અમે આજે એક આરંભ નામનો કાર્યક્રમ રાખ્યો છે. એની અંદર જે લોકો સક્સેસફુલ સ્ટાર્ટઅપ કરી ચૂક્યા છે એ લોકોને આજે પેનલ ડિસ્કશન થશે અને એમાં આજે આ કાર્યક્રમમાં અમે યંગ લોકોને ઇન્વાઇટ કર્યા છે કે જેથી જે સક્સેસફુલ સ્ટાર્ટઅપવાળા જે છે, સફળતા પામેલા, એ લોકો કેવી રીતે આમાં સફળ થયા, એમને એમાંથી માર્ગદર્શન મળે, જ્ઞાન મળે, એના માટેનો આજે ભારત વિકાસ પરિષદે કાર્ય કાર્યક્રમ રાખ્યો છે. ભારત વિકાસ પરિષદનો હેતુ જ એ છે કે વ્યક્તિને કાયમ માંગતો નહીં રાખવો, પણ એને ઊભો કરવો અને આત્મનિર્ભર કરવો. એના જ ભાગરૂપે આજે ભારત વિકાસ પરિષદે આ આરંભ નામનો કાર્યક્રમ રાખેલો છે.
કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Nivaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.